સડ્યા કે ના સડ્યા?
સડી.
શું સડી જાય? હજુ તેલ નહીં તપ્યું બરોબર.
તમે બેસી જાજો, એ તો તેલ તપશે. તમે હોય બેસી જાઓ.
બે જાજો.
આ બેઠો હું તો.
ઓમ રાખો. ઓય, તમારે હારું ના લાગે.
તમાર ના લાગે. આ જો, આ બંકા સારું લાગે.
તમને આ નાખતે આવડતું નહીં.
એટલે ઓમ નથી, ઓમ નથી.
આ ભૈલું પાછી ના નાખ, ભૈલું નાખજો.
તમે જેરો કાઢી લો, સડી ગયો.
ઓમ જ નસાય જો.
બાકી પેલું મોટું
એવું.
એ સડી જ ગયો, લઈ રહ્યો તમે તારે.
આ ગોટા શીખ કેવા બનાવ્યો?
હારા બનાવશું હો, ભૂપતા.
લઈ રહ્યો.
જોવા જવું પડશે. હારા જ બનાવશું ગોટા રે.
ખાઈ ના જાતા પાછા.
તાર જો લેટો નહીં તો લેટો ગમે તે મહેમાન આવે ને તો જતું રહે કે હારું હારું ખાવાનું છે.
માર પેલા તમે આયા હતા એટલે કે
તમે જીએ લઈ રહ્યો.
એટલે કે આરે આરે લાયો તો આ પહેલું બા આરે લાયો.
મહેમાન સી મોનાલી વાત કરો.
સાચી વાત છે, તું મહેમાન છે.
એટલે કમળા ભમાવશી.
અલ્યા, એટલે તમે ગમો ભલે પેલા વાઘ રે.
એટલે કે અમાર ગામમાં વાઘ સીપા વાઘ ને સિંહ સી રાજા.
મારા ગામમાં હું એકલો જ છું વરાગી. ઓય, તમારા ગામમાં આવી અને તમને બે પાણી જતો રે પાહો.
હવે
અમાર ગામમાં બંકો એકલો વાઘ જ છે તાન.
એટલે હું મારા આજુન ઘરે આવ્યો એટલે હું મોન રાખું તમારું, એટલે બોલ બોલ ના કરું મને.
અમે તમારી મોન રાખવા પહેલે.
તમે મહેમાન છો ને એટલે અમે મોન રાખો ને કે
એ અરે, મહેમાન નહીં ગણાતા મારા માટે, જીગરી યાર ગણાય, ભાઈ બન છે.
એવું.
કેટલી વાર થાય હવે ખાવાની? કેટલી વાર થાય? આગેવાન કે ખાવાનું કો બનાવી દો હડો.
તમારે ભૂખ લાગી હે?
મને ભૂખ નહીં લાગી. આ મહેમાન બાપડા, મહેમાનને ભૂખ લાગી હોય.
મહેમાન, ભૂખ લાગી તમારે?
ના, આપણે તો એવું નહીં.
એવું.
ખાઈ રહ્યા જ્યાં હોય ત્યાં. ઓય,
મને તો લાગે જરાજી તમને લાગેલી એ તો લઈ લાગી બાપડે.
ખાવાની કરી, ખાવાની કરી લે. કઈ દે લે, ભૂખ લાગી કઈ દે.
એટલે મારા આડું ને મને ખબર હોય, મારા આડું કોઈ એવો નહીં કે ખાવા ના કરે. કરશે.
સમીરજી ના જ્યાં ના આગેવાન છે કે કેટલા રહ્યા ખાવા ખાવા કરી.
શી ખબર? એ તો રોતા હશી. તમારા આડું જેવા મારા આડું નહીં કોઈ.
શાક બનાવતા છે.
ઓય,
કેટલું સેવ ટમાટરનું બનાવવાનું કીધું.
ઈ રીતે બાકી છે.
ઓવે.
તો હવે આપણે કોક વિચારો તાર મને ભૂખ લાગી છે.
તમે ભૂખ લાગી?
બોલો.
લેટવા ખરેખર હું કહેતો તો ત્યારે લેટો જ નીકળશે તો એવો જ નીકળે લે. ઓવે.
પણ ટકાણું એટલે કહી દીધું પાવ તો મને ના કોઈ.
હવે તારા જોડે બેસું તો મારી આબુ જાય.
ના ના, આપણે બે ભાઈબંધ છે યાર.
દીકરી યાર છે, ખબર નહીં લે.
કોઈ કહેતા નહીં પાછા.
ઓવે, ના કહું લે, ના કહું.
નોખા પડી જાવ ને કે ખબર પડી જાય મહેમાન.
ઓવે.
આ વળી ચેટલે રહ્યા, ચેટલે રહ્યા?
શી ખાય? ટોમેટા જ દેખાતા મોય.
સમીરજી બોલાવ. સમીરજી, આ સમીરજી, આ ગટ્ટુ શીખર, આ ગટ્ટુ શીખર કેમ બોલતું નહીં?
અરે આ કે ટોમેટા ખાવા પડ્યા લાગે છે રે મને તો.
એ સમીરજી, લ્યા, આ ચેટલા હે, ચેટલા હે?
અરે ટોમેટા ખાતા
એ તો કોમ કરતા હશી.
કોમ કરતા હશે એટલે કે ટોમેટા ખાતા હશે પાછા એ.
ઓય ઓય, એવું ના કે લે, એવું ના કે હો.
ચમ
એટલે બાપડા કેટલી મહેનતથી બધું કર્યું, એવું ના કહેવાય.
ઓય,
ઈ શું કરે? જેદુભા કરે હેરા.
એ સેતુભાઈ મોટા ભાઈ છે.
આગેવાનને સમીરજી તો મહેમાન કહેવાય.
એટલે જેદુભા જીરાણા પૈસા તમને નહીં ખબર?
એવું છે?
તારે
ઓહો, હાજ નહીં જાણો ભાઈ છે.
તમે યાર શું એવું કહો છો યાર? મોટા ભાઈ જેના ભાઈ છે એને
તે તમારે પહેલું બા તમારે ખાવાનું આવી જ બસ ને.
બસ તાર.
હું ખાવાનું લેટું નહીં માટે કોઈ બોય આખો દાડો કે કે કરે. તમે બે લેટવા લાગો તમે.
એ લેટવા નહીં, લેટવા નહીં એટલે હો, લેટવા નહીં.
એ એ એ લેટવા નહીં એટલો
તમે બે તો સારી રીતે ઓળખો.
તમ
વાયકા રહેતો યાર, હું તો વાયકા રહેતો પાહો, લતો રહેતો એમ નહીં પાહો.
ભૂખતા આપણે પેલું કહી દેજે, ખબર નહીં કે એકલો હોય તો પછી શું કરે? આપણે મમ્મી નાખો લે.
ઓમાય નાખો. હાલ તો બાજુ દેખાતા.
આ હું મહેમાન ગતિ આવ્યો એટલે હું હાલ થોડું મૌન રાખું તમારું.
એટલે આપણે કુર્સી હમણાં બેસ ન હમણાં.
ઓવે લે,
ઓય, તમે ભલે તમે ગોમમાં રહ્યા, ઓય તમારા ગોમમાં આવી ભાજીને જતો રે પાહો.
તમે ભલે
જાદુબા પૂછી લેજો કે અહીંયા નાઠું જેવો હોય જો.
તમારા ગામમાં બંગલા હોય કે તમે ભલે સ્કોર્પિયો લઈને ફરતા હોય, તો આ બે બંકા ખબર નહીં હજુ ખતરનાક છે ની ભૂખતા.
હવે
એ બંકા હોય તમારા ઘરના, મારા ભાઈ નહીં ચાલે બીજું તો.
આ ગામમાં જ બે મંકા જ ખાલી ફરી રહ્યા.
ઓવે પેલું, ઓવે ઓવે,
એ જેદાઈ,
હા,
આ મહેમાનને ખાવા કાઢો, ખાવા કાઢો.
ખાવા કાઢો કે યાર,
કરી રહ્યો તો
ઘણે હરું ખાવા.
ચાલો વાટો.
કરવા દે.
બેહો કાકા, બેહો.
બેહો બેહો.
બેહો બેહો.
ભૂખ નહીં લાગી?
ના રે.
ના.
એ જાદુબા, હવે ખાવાનું ટાઈમ થવા આ બધું હમ કરી નાખો.
આપણે ચો ભૂખ લાગે?
હા,
આ
આ બધું
રોડો હમું કરી નાખો,
મહેમાનને ખોટું લાગે.
કેવું પડ્યું?
હું લેતા આવું ખાવાનું બાય ઘરે.
તમે યાર કરો કે યાર. એટલે આ તો અમને પડી ગયા હોમ, અમે તો હારી શીખાલી. હવે શું કરવું? અમે ચેક કરો કરશી જેજુભાઈ કરવું છે એટલે કોઈ નહીં મહેમાનને કેવું હોય બે હોય ગયો.
આગેવાનને કે ખા થઈ ગયું કેટલે રે? આગેવાને નહીં દેખાય.
આગેવાન ખાવા
હા, ઓવે
ખા થઈ ગયું તો
આબા દેજો, આ મહેમાનને ભૂખ લાગી ગયો.
લે, ખાવાની કેટલી વાર થાય લે.
ત્રણ વાગવા આયા.
આ ખાવાનું થાય હો, હળવે હળવે, ચિંતા ના કરો.
આ જયરાજજી, આ શાક લાવી દીધું હે.
હા. હા.
મહેમાનને કોઈક પાછળ બેહાડ દેવો હોય. હરી પાછળ તો ખાલી બહરું બહરું કહી દે.
બરોબર. પણ આખરી તો એમાં ક્યાં નાખશે?
હા, ઉડાડતા ના.
હા, નહીં પાછળ પાછળ જ નહીં, ડાયરેક્ટ બે હાથ કોઈ બે હારે કોઈ
અરે આ તો માર આઠમ કરશે, ભોયે બેસી જા.
બેહવું પડે તાર.
બેસી તો ઓમ બેસી જાઓ.
બેહા દે, બેહા દે.
લ્યો.
હડો ભૂપતે, તમે બેસી જાઓ. ઓય, ઓમ બેસી જાઓ.
સારું, હું આવું.
આગેવાન,
હા.
આ જઈને આવું.
જે પિતા હોય મારા જોડે ના બેહતા હોય.
અરે ભૂપતે, તમે બેસી જાજો.
મને નફરત છે ભાઈ. હા, બધા બે આ દીધા તો યાર.
હા, તમે બેસી જાઓ ને.
મહેમાન.
સમીરજી, તમે બેસી જાઓ ખાલી જદબા, આપણે બે જણા હાલવાનું રહો. આ જયરાજજી ઓફિસ પર જ્યાં લે, અરે આવતા નહીં હજી. આ જયરાજજી, બેસી જાજો, હેડજો.
હા. પાઈ જો તાણ એમ જો ના.
ભાઈ જો.
હેડો તા. જદબા વાત કરજો, હેડો બે. આપણે પહેલા મહેમાન શાક ચાલુ કરો હવે.
મહેમાન ના આલો.
મહેમાનને ચાલવું પડે તમે પેલા.
જદબા જેવું ચાલો.
મહેમાન શરમમાં ના રહેતા હો. ખાજુ ના હે મહેમાન.
અરે ના.
તમે તો ન્યા જેટલું ખાઓ એટલું ખાજો, છૂટશે ખાવાનું હોય કણ.
હવ મહેમાન હાલો બધા.
ના ના ના, મને એટલું બધું નહીં, થોડું થોડું માપનું. અલ્યા, વધારે પડશે આવે.
બસ એટલું એટલું ખાવું પડે. લે, તમે હાલો બધા થોડું હાલો.
તારું શરમાતા ના.
ઓ બા.
ના ના શરમું.
જાદુબા, બધા શાક તો માપે માપે આલી દીધું હે.
હા.
હવે રોટલા આલી દેડો. લ્યો, એમાં તમે બે જણા બે રાખો.
ખા મળો મહેમાન.
લ્યો, તો બે જણા. લ્યો, બાજરીનો રોટલો ખાવો હોય તો ના ખાવાનો હોય તો.
સારું.
લ્યો.
મહેમાન ઓમરા. એ શાક કોને બનાય? મસ્ત બન્યું છે.
જાદુબા, ચાલજો. લે, એમાં ખાજો બા, મરસાના તમે બનાવરા સ્પેશિયલ.
મરસાના તમારું સ્પેશિયલ બનાયા.
કશું વાંધો નહીં.
ખાજો સમીરજી બા, આ મરસાના.
હા,
લ્યો.
બસ બસ.
લે મામા. જાદુબા, બધું હલાઈ ગયું હે.
હા.
આ આગેવાન કેટલે ગયા? આગેવાન કે તમે બધા બેસી જો.
હવે ભેડે ભેડા બેસી જો.
હવ.
આગેવાન, તમે બેસી જાઓ, તમે બેસી જો.
તમે
તે બધા ખાઈ લો, હું બેહું.
હા, રેડો.
બેસી જો ને હવે તમે અહીંયા આગેવાનને જતો બા.
આ હેડો, આ બેહી દો તાન. જાદુબા, આપણો શાક તો આપણે બે જણા હાથે લઈ લો.
હા.
શું થયું હે આ મહેમાન?
મસ્ત બન્યું હો.
તામ
જો હું થોડું ખાલી ભાઈ.
મહેમાન ખાજુ બા, શરમ ના રહેતા.
શરમ મંડી લેવાનો કોઈ મહેમાન?
ના રે ના,
મારે આટલું ચાલશે. તમે એમાં બેસી જાઓ.
આગળ આવા મરસાવાળા મિલજો ગોટા. આવો એ મહેમાનને.
હું મેલે જ છી.
મિલાય ને?
હા મિલા.
એ તો બેસી જાઓ હમણાં.
શીખું લાગે ખાતા નહીં.
જજબા ના ગોટા લઈ આવો.
હા, લેતા આવો.
તમારે લાવજો ને.
હાડું શરમાતા ના.
ના સાહેબ જદુબા.
બસ યાર. હું થોડા આખા બે રોટલો પોકાઈ રહ્યો. શું બન્યું કો મહેમાન?
મસ્ત બન્યું.
જબર બન્યું ને? બસ તને પણ બન્યું આવું સારું.
ત્યાં કોને બનાવ્યું આવું?
મસ્ત બન્યું.
આવ્યો મને.
આગળ કારીગર છું.
તમને નહીં ખબર તો?
આ મને તો ખબર.
આ તમે પહેલી વાર આયા એટલે તમે.
ગોટા કેવા બન્યા ગોટા?
ગોટા એને બનાવે.
એવું? તાન. ઉઠતા શું બન્યું?
સારું.
તમ બન્યું.
સમીરજી ખાજો બા.
હવ. તમે તો ખોજ છો અમે.
તમે ખાજો.
આ જજબા ગોટો તો ચાલશે જ નહીં કોકી બા.
હા, હાડું કોઈ જોતું નહીં.
ના, કશું નહીં જોતું.
ગોટા.
ના ના, એ તમે રાધુની ચિંતા છોડી મેલો. આ બધા નહીં હાથે વાળા.
પેલી મહેમાનની ચિંતા કરવી પડે, પછી ઘરના ની સમજ પડે.
સાચી વાત છે.
હે,
શું કહેવું આગળ? યદુબા ગોટા ખો ખો તમે બન્યા જો.
હારા બન્યા.
મસાલા કોઈ ઘણા સિક્કા નહીં બને.
ખાવાનું મસ્ત બન્યું હો. કારીગર કોણ છે?
આગળ.
તામ બોલો. ચિંટુ થઈ ગયો તમારો પેલો. હવે લે ભોણો નહીં દેખાણો હમણાં યાદ.
નિહાળજો છે.
યાદ જો. ઓવે હારું નહીં ભણવા ગયો છે.
આ કાકો બોલছি ટાઈમ ઘણો થઈ ગયો હે અને હું કરું? મારા માહો આબલ નતા પણ મેં આ ઘણો ટાઈમ થઈ ગયો હો. સારું હેડો જવું.
એટલે મહેમાન જેમ મગા હો ખોસો.
એટલે એ તો આવે બધા તો આવે છે.
મગા થઈ ગયા તો શું?
ના ના, એટલે આ ભોણો ચેમ નહીં દેખાતો? કોણ તો આવતો હશે.
આવતો હશે હવે.
મારે આટલું ખબર.
જદબા, આ 3 વાગવા બેઠા ને બેઠા ચા મેલા કરો તો ફટાફટ મહેમાન આવે.
હે? હારું, ચા મેકાવું છું.
મહેમાન લગા આખો હેરા ચા મેલા કે હટ.
હા.
હાલ તરત ખાઈને ઉભા થયા છે, તરત ને તરત ચો ચા મેકાવે છે? થોડી વાર થાય તો હોય.
ના ના,
તે બધાને એવું ના હોય કે ખાઈને કલાક રહીને ચા પીવો, બધાને ખાઈને તરત જ ચા પીવાનું જોવે.
મહેમાન, તમારે ચા પીવું છે?
લે નહીં પીવું, સાચી.
ચા તો મારું બેટું મારે પીવો તો મહેમાન તો ના પાડી.
એટલે મારે ચા તો પીવો છે બા, મને બગાવો છે કે આયો આયો ડેન્જર ગટુ.
માહો
એ પોણા,
માહો આયા.
તે તું નવા નવા દે જાદુબા, તારા છોકરા કોક કોક લે, મહેમાન ને આમાં બેહવા દે. એટલે આ તો ચકરી છે.
એ તો છે એવો.
મહા ચકરી ના.
એટલે ફાઈ જલ્દી
એય, મહેમાન નહીં દેખાતા લ્યા. તારો માહો.
એ છોકરા, આગુ બે.
એ મસ્તી ના કરીશ.
તું કેમ આયો? તું કેમ આયો? અરે પણ તું કેમ આયો?
એ જાદુબા, એવું ના કહેવાય, મારું ફાળી ફેરી નાખે.
એવું ના કહેવાય.
તું કેમ આયો?
અરે જાદુબા, તારા છોકરા લઈ જાજે લે વાંચી.
એ રવા દે લ્યા.
કુમાર લ્યા, કુમાર તો ખબર નહીં ભમાય લે, તારો ભમાય ખબર નહીં તો મારો જુગ લે.
તમે કેમ આયા?
એટલે રવા દે હવે ભોણા, રવા દે.
રવા દે.
રાતે લે બેહવા દે, લે મહેમાનને બેહવા દે.
એ રવા દે, કોણ બેહવા દે, કોણ મહેમાન ઘડી.
આ જાદુબા, બે ત્રણ વેટાડો કે હમણાં બેસી હમણાં હમી રીતે.
અલ્યા હું તો હમણાં બે બેઠા પણ જેતુભાઈ મુઢે હાથે કરી ચડાયો હોય.
શી ખબર,
મુઢે ના ચડાવ હોય આવી રીતે.
છોકરા બસ જો હવે રખડા મેલી. ઓ ભોણા,
એ ઈ માહોર્યા ને એને વાલા છે.
માહો વાળો બીજું છોકરા વેટાય તાન.
હમે ના રી તો વ્યા, ઈ તો વ્યાતા એ ખરી.
આ તારે તારા ઘરે આ એટલે જ લે તું મોટો લે દોન થઈ ગયો લે.
તમે કેમ બોલો છો? કાકા વધારે?
છોકરા મારી
તમે કેમ બોલો છો?
ટિંગુ લે તારી.
તમે કેમ વધારે બોલો પણ?
યા મહેમાન બેઠા ઇજ્જત કાઢે, આર્યો ઇજ્જત કાઢે લે.
તમે ભોય તોડ્યો હોય. રાતે રાતે રાતે.
એ છોકરા હમણાં,
તમે ગાડું.
અલે રાવા દે ભોણા, રાવા દે.
ના, તમે ગાડું.
એ રવા દે લ્યા હવે.
એ જાદુબા, છોકરા લઈ જો લ્યા. હવે મહેમાનને આમાં બેહવા દેતો નહીં.
હમું રાખી.
ભોણા હોય પૈસા લો, પૈસા લો, લે હેઠ.
પૈસા કેટલા આલો હોય તમે તો?
અરે બધા ના લો, 50 રૂપિયા લો ને, લે લે 50 રૂપિયા.
ઓય ઓય, પૈસા લે પૈસા. અરે આપણો છોકરો પૈસા લઈને નાહી ગયું.
એટલે જાદુબા, તમારા છોકરાને કોક કોકી
આ ટીંગુ લે, પૈસા લઈને દોડી ઉડ્યું, પૈસા લઈને દોડી ઉડી મારું છું.
એ તો હું હોદના ફોન પે કરી દેવ હગાના.
તો હાલ હગો હાલ હું લઈને જાય તો
તો હું લઈને જાઉં.
હાલ તમારા જોડે હોય તો હવે હાલો.
કેટલા હજાર હતા ઈ રે?
50,000 રૂપિયા હતા.
લો, હવે ચિંતા ના કરો ને, 2000 રૂપિયા રાખો તમે તાર.
50,000 હતા, પચીસ હજાર મારા થઈ જાય.
એ તો હવે સેતુભા કરી દે ફોન પે અને બે વાળા ચા બા પીન દો હવે.
બે ચા પીન દો.
તમે બેહો, તમારે કશું ચિંતા નહીં કરવાની, તમે બેહો હોય બેહો, તમે તાર ચિંતા નહીં કરવાની તમારે.
હડો, એ વાતે આપણે બધા લે ખમાન મજા રહે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.